તો જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આજ તો જો કાલ કે વરસાદ હતો એટલે આજ સારી ખરાબ છે, એટલે બીજું કંઈ કામ કરવાનું નથી, નીંદવાનું ને એવું બધું કરવાનું છે, તેવું બધા નીંદે છે અને આપણે છે વાડીએ. તે જો તમે આપણે વાડીએ છીએ તો જો તો આ બેહવાનો રૂમ ઓલો બનાવ્યો છે, કેવું છે બધું જોવો તો. આ બેહવાનું બનાવેલું છે. હવે આપણે આગલા વિડીયોમાં આ હશે લગભગ દેખાડ્યું, મને કાંઈ યાદ રહેતું નથી. તો જોઈ જુઓ કેવું બનાવ્યું, મસ્ત છે બેહવાનું છે. આ વાતાવરણ એવું છે, એવું મસ્ત વાતાવરણ છે ને જોવો તો. વાતાવરણ જોવો તો ઘટે નહીં એવું છે. આપણે બધી સિંગ જ છે, 22 નંબર ને 20 નંબર. પૂરી વાડી આજ આપણે જોઈશું અને હું કામ કરવાનું છે એ જોઈશું, તો તમને બતાવું બધું. તો આવું છે બધું, આ બેહવાનું એવું છે. ફૂલના છોડે અમારા ઘણા, તમને દેખાડી દેજો. કેટલા ગુલાબ આવ્યા જુઓ તમે. આ ગુલાબડી છે, કેવા આવ્યા છે બહુ. આમાં બહુ ઝાઝા આવે, હેઠા પાંદડા પછી ખરી જાય એવું થાય. જોઈ જુઓ તમે કેવા છે છોડે, બહુ મોટો થાય આનો. જોવો કેવડો મોટો છોડ છે આનો. ઘણા વાવ્યા છે. સોના જો નાખવા હોય તો થાય, ઘરે નાખો તો સારા લાગે, મસ્ત લાગે આ છોડ. જોઈ જુઓ તમે, આ છે અને આ આખું બેહવાનું નહીં છે. આ જોઈ જુઓ કેવા છે, જોઈ જુઓ છે ને પણ કેટલા બધા જોવો છે ને. આવું છે તે અમારી વાડી. આવા બધા ફૂલ ને એવું બધું છે ઘણા. તો ઓણ તો ગલના અમે નાખ્યા હતા પણ ઉગ્યા નહીં, એટલે એવું છે. અને આ બધા વેલા બકાલું ને એવું છે, આપણે વેલા છે. આ કોઈએ જોયું હોય કે ન જોયું હોય, આ તુંબડી છે. તુંબડી જો તમે કોઈથી ખાધી હોય તો કોમેન્ટ કરજો, અમે તો ખાવી છીએ. ગોળ દૂધી આવે આમાં. તો આ બધા એ બકાલું ને એવું છે બધું આ. અને ઉલકટ બધા નીંદે છે એવું છે. જો આ એ ફૂલનો છોડ છે કેવો છે, જોઈ જુઓ તમે છે પણ વાડી છે. અહીંયા એક દાદાની પૂરા પૂરા દાદાની દેરી છે. જોઈ જુઓ તો ધજા પણ છે. ઘણું આવું છે બધું વાડી આપણી આવી છે. ને આવું વાતાવરણ છે જો તો. વરસાદ ચડ્યો છે, જો આવે તો આવે. આજ બે દીથી તો હતો, એટલે આજ કાંઈ છે નહીં. બે દીથી એક ધારો વરસાદ હતો, એવું હતું. અને આપણે વાડી આટા મારવી છે. આ હરીઠાનું ઝાડ છે, જો કોઈએ જોયું હોય કે ન જોયું કોને ખબર. બાકી આ છે આવું આવું આવે હરીઠાનું ઝાડ છે. જોઈ. તો આવી છે વાડી આપણી. ને કાયમી એક ને એક વાડીનો વીડિયો બનાવો એટલે હમણાં બે તીથ આપણે બનાવતા નતા. કીધું કાયમી બધા એકને એક વસ્તુ કોઈ જોવે નહીં, તો કાયમી કીધું એકને એક વાડીનું કેમ બનાવવું એમ થાય, એટલે અલગ અલગ આપણે બધું બનાવીને બધું કર્યું એવું છે. આ બધા આપણા હાથીડાને એવું પડ્યું છે, જો તમે. આવી છે વાડી, જોઈ જુઓ તમે. આ જાંબુડો જુઓ છો ને પણ આ જો આવા તમારે ઘરે નાખો ને મસ્ત લાગે. જોઈ જુઓ તમે કેવા છે ને આવું છે તે. એટલે કામિક તો એકને એક વીડિયો કેમ આપણે બનાવવું અને એકને એક વાડીનું પાછું યાદ હમણાં બે ત્રણ થી આપણે બનાવતા નતા, આજ કીધું બનાવીએ આપણે એકાદો. અને તો આપણા વીડિયો જોવે છે ઘણા બધા, પણ હજી કાંઈ આપણું હજી નવું નવું શરૂ કર્યું છે એટલે કાંઈ જાજુ ઓલું થયું નથી. આવા નવા આપણે વીડિયો બનાવશું, બીજે જશું તે બનાવશું. તો સબસ્ક્રાઈબ કરજો, જેમ કરી મારો વીડિયો જ્યારે બનાવવું અલગ અલગ એટલે તમારા સુધી પહેલાં પહોંચે. જો આ એ છે, આ ફૂલનું છે. આ કયું છે એનું નામ નથી ખબર, પણ છે તો ફૂલનું. જોવો તો ઘણા છે ફૂલના છોડ, તો આ બહુ ઝાઝા છે, હું ગલ ઓણ થયા નથી. આ જો આમાં આવડું છે ને તો નાના છોડ છે તો ફળ આવી ગયા આમાં. જો તમને દેખાડું, થઈ ગયું. જોઈ જાઓ તો છે ને, બધા એમાં લાગત છે. આ પેલા હાવ નાના નાના હતા, પછી થળીએથી આપણે હોરી નાખ્યા બધા, આવી ડાળ વચ્ચે બધી કાપી નાખી. એટલે જો અત્યારે ફળ પેલા આવતા નતા, પણ હવે આવવા માંડ્યા. જોઈ જાઓ તો આયા બે છે, બીજા જો આયા બે છે, આમાં છે લાગત છે ફળ. તો વાડી આવા બધા છે છોડ ને એવું બધું વાયુ છે વાડી, આવું છે બધું. તો આપણે બકાલું ગોતવાનું છે બપોરે ખાવા માટે, આપણે જે જડી છે ગોતવાનું. સાથીદાર જો આ રખડે, જોઈ જાઓ તમે, હાથ પાડો એટલે તરત આવે. સવારના ક્યાં ક્યાં કોને ખબર, તો અત્યારે આવે. જો અત્યારે ભૂખ્યા ત્યાં ખાય છે. જોજો જો જો, એકને ખાવા નથી દેતો ઓલો, એવું છે. બે ભાઈ છે તો બાત બાત કરે. અને આ અમારી મરસી છે, આ જો કેવી ગમે વસ્તુ હોય એમાં જો એ આવું આવું ખોલી દો. ધજા છે કઈ સાડીઓ, પેલા સાડીઓ મેકતા, અમે ધજા મૂકી છે જેથી કરી કોઈની નજર ન લાગે એમ. એટલે મારા પપ્પાએ મૂકીશ, મેં તો મૂકી ને કે એવું મેકવા બધા એમ કે છે કે ડાયરેક્ટ નજર ના જાય, આપણો પાક ઉપર ન જાય, એટલે પાક સારો થાય એમ કે છે બધા. આપણને તો ખબર નથી, એવું બધા કે છે. એવું હકીકત હોય તો કોને ખબર, ઓલું હોય તો કોને ખબર, બાકી ખબર નથી આપણને કે એવું થાય કે ન થાય, નથી ખબર. એવું બધા કે છે કે ભાઈ એવું બધું કરો, સાડીઓ મૂક્યો, પેલા સાડીઓ મૂકતા, આપણે સાડી નથી મૂકી, આવી કાળી ધજા ખોલી દીધી, ડાયરેક્ટ નજર ના જ જાય એવું છે. જોઈ જવો તમારે ડાયરેક્ટ ના જ જાય નજર. હા એ છે. અને આપણે બીજું કઈ આ કામ બધા મૂકે છે આપણે છે તો આવું છે. જો આ ટ્રેક્ટર છે, જોઈ જો ટ્રેક્ટર બધું. ના ભાઈ અમારા આટા મારે જો તો બટ જો તમારું ઉલાન બરક્યું તરત આવે. ટાઈગર એ હમણાં જો રમતું કરવા મળે. જો જો આમ જો સાનો આમ જો આમ જો, ક્યાં જવું છે? કેટલો હતે થઈ જાય. હા તો આવા છે આપણે જો, આ જો આ રમત કરે જો. રમત આવે એકલા રમત કરી આપણે. જો ના કોણ જા જો છે જો આવા છે બે છે. ઓલાનું નામ રોબોટ છે, મોટો છે એનું નામ ટાઈગર છે. બે હગા ભાઈ છે, પણ આ એક નાનો રહ્યો ને ખાતો ઓછું ખાય છે, ખાતો જાજુ ખાતો જ નથી, એટલે થોડું થોડું ખાઈને એવું બધું કરે. એટલે એ કાંઈ વધતું નથી ને કાંઈ થતું નથી એવું છે બધું. ખાય તો ગણ કરે. ને હમણાંથી કોને ખબર શું થતું હોય, સાવ ખાતો નથી એવું છે, એવું બધું હાલે છે. અને હમણાંથી આપણે ઇન્સ્ટાગ્રામમાં ને બધા હું જોઉં છું, યુટ્યુબ હોય તો બધા એમ કહે કે આપણે 4 કલાક પૂરી થઈ જાય મોનેટાઈઝ કરી દઈએ. એટલે અમુક હોય એમાં એટલે ડાયરેક્ટ મને એવું થતું કીધું કરાવી, પણ એમ કરાવાય નહીં, કારણ કે ફેક હોય એટલે આપણા પૈસા જાય અને બધું જાય, આઈડી વહી જાય એવું થાય. એટલે જો કોઈક જાણીતા હોય તો કરાય, ન કરી કરાય નહીં, કારણ કે હમણાં હું જોતો છું એટલે મારામાં બહુ આવે, જેવું સસ મારે મારામાં આવે. મારામાંથી તો હમણાં બહુ આવવા માંડ્યું એવું બધું. અને આપણને થંબનેલ બનાવતા આવડતી નથી, વીડિયો મૂકતા આવડતું નથી, તોય આપણે બનાવીએ છીએ. કીધું ભાઈ ધીમે ધીમે શીખી જઈશું એવું છે બધું, કારણ કે તાત્કાલિક તો આવડે નહીં, કોઈ સ્ટાર્ટિંગમાં કોઈ શીખી નહીં આવવાનું હોય, એટલે એવું છે બધું. અને સ્ટાર્ટિંગમાં કોઈને ન આવડે, તમને ન આવડે અને મને ન આવડે, એટલે શીખવું પડે આમાં એવું છે બધું. એટલે બનાવશું આપણે ધીમે ધીમે શીખશું યુટ્યુબમાંથી ને એમાં ઘણામાંથી આપણે વીડિયો જોઈને. એક હજી બનાવવો છે થંબનેલ, એ વિડીયોમાં મૂક્યો તો એ પણ જેવો તેવો બનાવ્યો તો હજી કાંઈ આપણને સ્ટાર્ટિંગ આવડતું નથી જાજુ બનાવતા, એટલે નાનો એવો બનાવ્યો. ને આવા નવા આપણે વાડીના નાના બધા વીડિયો ઉતારશું. હજી ઉપર જવાનું કંઈ નવરા મળતી નથી એટલે નહીં જતા. આવા નવા આપણે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો, જેથી કરી આપણે 301 વર્ષમાં આપણે કલાકો પૂરી કરવાની અને સબસ્ક્રાઈબર પૂરા કરવાની. હા, આપણે તો જાય ક્યાં થાય, ફોન કરવાનું કહેશે, વીડિયો શરૂ ફોન કરજો જોઈ. તો આપણો વીડિયો આયા કરી છે પૂરો. છે જો આવ્યા આયા તો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી મારો વીડિયો અપલોડ થાય એટલે તમને પહેલાં પૂગે. અને આ તો વાળી પછી તમે જોઈ એટલે જોવા આવી છે. અને આવા નવા આપણે બનાવશું, એટલે સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. સપોર્ટ કરજો થોડોક, એટલે જેથી કરીને આપણે ઘણું થાય. તો જય માતાજી.